તારી ના પતી જાય છે બધા. ઓહો હો, આ કાળુભાઈ નો છોકરો જોરાવરનો જેબ કરવાનો છે, જેબ. સન ઓફ કાળુબાન જોરાવર. જેબ કરવાનો છે કાળુબાન છોકરાનો. 200, 300, 400 નથી રાખવા લીધી. અરે માણસો છે ને, બે બે ડીશો લઈને જવી પડે. આ ડીશમાં લીધું, આ ના હું બીજી ડીશ લેવી પડે. એવી એવી ડીશો રાખી, એવી ગુલાબ જાંબુ, ઢેફા જાંબુ, પછી બધા જાંબુ રાખવાના છે, દાળ ભાત પૂરી શાક એવું રાખવાનું છે. આ ગામમાં કોઈને કરો નહીં વખત 4થી 5 લાખ ને ખર્ચો જ નહીં કરવાનો. આ ગામમાં કોઈને કરો નહીં કરે ના એવું આ કાળુભાઈ છોકરાનો જેબ કરવાનો. જોરાવર, જોરાવર નહીં આવડતું. જોરાવરનો જેબ કરવાનો છે એટલે જેબ કરવાનો છે. ઓહો, કોણ કોણ બોલે? આખા ગામમાં કોઈને ધૂળે ઈ વાલે છોકરા જેબ કરીને કોક એટલે દાળ ભાત પૂરી શાક પતી ગયું. ના, ના, બસ પતી ગયું. આમ કોક તો સેટિંગ કરવું પડે કે જોરે જ મને તાળી ના. ઓહો હો, હું નવો જોરાવર, જોરાવર, કાળુનો સિંહ જોરાવર. આખા આજુબાજુના ઇલાકામાં ખબર પડી જાય કે કાળુભાઈના છોકરાનો જેબ કર્યો છે જોરાવરનો. ક્યાંનો? જોરાવરનો. જોરાવર. શાળામાં તો એનો જાય, શાળામાં તો ના જાય. જેમ એક જ છે ને યાર, જેમ એક છે. શાળામાં ના તું હજી કહું છું. જેબ કરવાનો છે તારો જેબ. આપણે જેબ કર મોટો છે એટલે તને તો યાદ કરશી કે મારો જેબ કરે તો આખા ગામમાં કે હે કા જોરાવરનો જેબ કર્યો જેબ. આખા ગામમાં કોઈને બોલાય નહીં તને તો. સમ કે તું કાળુબાનો સીઓ છે, કાળુબાનો સીઓ એટલે જોરાવર. આખા આજુબાજુના ઇલાકામાં ખબર પડે હે આ જોરાવર એ. જોરાવર, જોરાવરના, જોરાવરના બાપાએ જેબ કરો એમ લે કારિયા એમ ખબર નહીં પડતી લે તને. યાર જવાને મને નથી. કરું પડે, કરું પડે.
આ, જોઈને હેડ, જોઈને.
જેઠાબા.
હા. સમ ખુશ લાગે, હું સાધ?
જોરાવર, જોરાવર, જોરાવર નો જેબ કરો છે યાર મારા છોકરાનો.
ઓ, તારો છોકરો જોરિયો.
એ જોરિયો નહીં કહેવાનું.
તાણે?
પ્રેમથી ખાલી કાળુબાનો જોરિયો કહેવાનું. કહેવાનો?
કાળુભાઈનો જોરિયો.
એનો જેબ કરવાનો છે, 400 ને ડીશ જ નહીં રાખવાની. આખા ગામમાં ખબર પડી જાય. ડીજે લાય, ખાતું જવાનું, નાચતું જવાનું, ખાતું જવાનું, નાચતું જવાનું. એવું, એવું.
હા, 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 હા.
યાર.
એટલો ખર્ચો થાય લે તો.
400 નથી ડીશ થઈ એટલે 3થી 5 લાખ રૂપિયા જાહે.
હા, હા.
પણ મારો જોરિયાનો જેબ છે, જેબ એટલા વિચારવાનું જ નહીં.
એટલો બધો ખર્ચો?
એ ખર્ચા તું જોજે કે તું જોજે ખાલી. આખા ગામમાં બૂમ પડી જાય જોડિયાની તો.
હા, હા. કાળાનો જોડો.
કાળુબાનો જોડો.
કાળુબાનો જોડો. કરો, કરો ભાઈ તાણા તમે.
પૈસા છે. કરશું કે જોડિયાનો જેબ
કરો, છે. કરો ભાઈ, તમારે જે કરવું હોય, પણ એના માટે સારું જો.
એ જેઠાબા.
હા.
આ કાળું છે. ચકલા કોદી બાજ ના બને. ચા પાવાની તાકાત ના ગોમની પણ ચકરા મંડે છે. You go, કાળું in go.
ઓહો હો હો. હેડો, હેડો. કાળિયો તો મારો દીકરો શું આમ કરે છે લે? આ તો ગોડો થઈ ગયો કે શું છે?
ચકલો કદી બાજ ના બને. અરે ભાઈ, આજકાલના જુવાની હશે કઈ આપણે શું? અરે આપણે જઈએ.
એ ડોમરી બોમરી, શું કરી છે?
અલે, આ પત્ર નાખતો તો આટલા કોક મેલીને જતું રહ્યું તો.
જોરાવરનો જેબ છે, જોરાવરનો.
પેલું આવડું દાવતું છે.
એ ધાવતું નહીં ક્યાં લે, એનો જેબ છે. કદી તી જિંદગી જોઈ ને એનો જેબ છે. 400 નથી ડીશ નહીં રાખી આ કાળુભાઈ, ખબર છે?
હારું ભાઈ, હા.
ખાલી પેલા ઢેફા તો મુકા દેલા છે.
હા.
ગુલાબ જાંબુ ના ખાધેલા, ઢેફા તો મુકા ના ખાધે એવા બનાવડાવે છે.
હા. એટલી એ વખત ખાધા.
400 નથી ડીશ નહીં રાખી.
તાર બધા ખાધા તા પત્રો આટલે તો નાખીએ.
જેબમાં આવે.
આય.
બસ તારે આખા ગોમતી જોઈ નહીં સોય નહીં જોડે આખા ગમે તેમાં એવું જેબ રાખવાનું છે, એવું જેબ મંડપ તું જોડે ખાલી.
હારું હેડ. આ નાખો, તમારા તાકાત હોય તો આટલે નાખ દો.
કઈ ભાઈ બોલતા નહીં એટલે વળી પટી હમણાં તાને. હા, આમ રખીનું હમણાં નકે કી હમણાં મરી જઈશું ને હુકલા બોલતા નહીં એટલે વળી. એ ભાઈ.
અરે કાળુભાઈ, આવો.
જોરાનો જેબ છે.
કોણ જોરાવર?
જોણતા નહીં, ખબર નહીં, ગોમત દેખેલા માસિયાનો.
પેલું નેનું ટેણીયું?
હા, એ તેણી ની કહેવાની જેબ છે. 400 નથી ડીશ નહીં રાખી.
ઓહો હો.
15 જાતનું નહીં પણ 16 જાતનું એક વારી વધારાયું. એ એટલી જાતની ખાવાની ચીજો.
શું છે ખાવાનું?
યાદ ના રહે યાર એટલી બધી તો પેલો યાદ રહે. નાચે જવાનું, ખાઈ જવાનું.
એ સમસમા હૈ.
ધડ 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 ઈમ.
તો તો મજા આઈ હે.
અને તાર રસે લેતા આવજે બસ દા.
રસના પૈસા કોણ આલે હે?
કાલ બાલ દે 5થી 100 લાખ રૂપિયાનો ખર્ચો કરવાનો છે.
જો તમારા માટે
આખા આજુબાજુ તાલુકામાં ખબર પડી જાય કાળુબા વાળી જેબ કરી શિયાળો.
ઓય હરતાન હું 10 રૂપિયા લાવું છું, પણ તમારા માટે 15 રૂપિયા લઈ હરતાન આવી.
10 રૂપિયા, 15 રૂપિયા તારી બા પોસ કે.
અરે 5 રૂપિયા બસ.
હે, એમ પોસ.
એક અડધો ગ્લાસ પોતનો.
હા.
પોતનો અડધો ગ્લાસ.
10 નો?
10 નો આખો.
આખો જ, 10 નો જ.
પણ તમારે ઘેર આવવાના 12 રૂપિયા લો.
ભાવ કહી દે ભાઈ.
ભાડું નામાં ગ્લાસના પૈસા લેવા પડે.
હા હા, એ તો કાળુબા વાળી ખર્ચ વાળો છે. પોસ તો 100 થઈ જાય, 100 થી 7 લાખ થઈ કરશે ખબર પડી. શિયાનો એવો જબ કરે ને આખા આજુબાજુ તાલુકા જિલ્લા બિલ્લા ખબર પડી જાય. આ વાહુ રાખ્યા સિયા તો આ ડીશ કરો હું તો.
એ તો તમે એવા 100 ડીશ કહો એવા.
બરોબર બરોબર, કોમ કરી દા. હું કીધું આઈ જજે.
100% પણ કંકુતરી વગર તો ના આવું.
કંકુતરી મોકલે.
શાણે મોકલશે?
સપાય તાર ને.
સારું તાન જો.
સપાય તાર મોકલે પણ આ ઉપર હે.
100% આવી બસ.
નહીં આવી તો હું રોકડ નાખી.
હા, હો હો હો.
હા હા, હેડ જલ્દી. આ શિવ શક્તિ નાસ્તા હાઉસ કોણ પૂછવા દે ડીશ નું કોક.
ભાઈ.
બોલો ભાઈ.
આપણે જેબમાં ડીશ ડીશ કરવાની છે, ડીશ.
હા, મળી જાય ને ભાઈ.
મને હોઠથી 17 જાતનું જોવો છે, ત્રણ જાતની મીઠાઈઓ.
મળી જાય, ત્યાં જે જોતું એ મળી જાય.
પૈસા કઈ દે છે.
પૈસા 700 રૂપિયા ડીશ થા. ચોખ્ખી વાત, હા હા.
કેટલું? 500 700 જણનું બનાવવાનું છે.
અરે બની જશે ભાઈ.
જેટલા છે એટલા બોલ દે રે ખાલી તું.
10,500 છેલ્લા.
એક ડીશ ના કહીશ, એક બધા કહીશ.
બધું ભેગું આવી ગયું.
નહીં, બરોબર બરોબર.
બરાબર.
10,500.
હા.
ડન. 11,000.
હેલો ડન.
કાળુબા છે, કાળુભાઈ નો જોરાવર નો ઝેર છે.
હા.
જોરાવર નો ઓળખો કે મારે ઝેર આખા મોકલી ગામમાં, આખા દોલા તાલુકામાં ખબર પડી જવી જવા કે જોરાવર નો જેબ કરો એમ.
હા હા, ઓળખ્યો ઓળખ્યો. હા, હા. બરાબર છે, બરાબર છે.
તો ઓર્ડર નો થાતી છે.
હા, બરાબર.
પણ એ તો કરીએ છીએ 11,000 ફાઇનલ કા?
Final final.
Case રફા દફા.
ડફા ડફા.
એ ડફા ડફા નહીં, રફા દફા.
ડફા ડફ મળી જાવ.
હા, એ કાળુ નો જોરાવર.
ઓર નાટક ના કરાવો. હા ભાઈ.
કાળી હવે જોરો.
અરે ગોડો તો બહુ જ ભાઈ.
ના, જેબ આવી ગયો એટલે.
ચેમ આમ કરવાનું, આમ આમ?
એ ડીશ ફાઇનલ.
હા, ફાઇનલ.
ફાઇનલ. આ શિવ શક્તિ નાસ્તા. એ રણુ જે મરડો, રણુ જે મરડો, રણુ જે મરડો મોયો રોમાથી. હજુ બધું સેટિંગ થઈ ગયું, બધું સેટિંગ થઈ ગયું. આ કાળુભાઈનું મગજ જો, આખું જોવા. 300 માણસ આવવાના છે, બધા એક એક હજાર ટકો મેલશી મેલશી કે જાય વ્યવહાર એટલે થાય 300 માણસ 3 લાખ રૂપિયા. અરે આ ખાલી બધું કીધું છે 500 લાખનું, પણ આ કરવાનું છે આયોજન તો 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા નફો. આ કાળબાનું મગજ એટલે એ રણુ જે મરડો, રણુ જે મરડો, રણુ જે મરડો મોયો રો. આ હુસરા આ વાળો જોતો તો આ અવાજ એનું કરે છે અવાજ. હે ભગવાન ને આલ્યો, હું આલ્યો આશીર્વાદ, આશીર્વાદ આલ્યો. આનો અવાજ તો જબ્બર કરે, બાટ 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 ઊંઘ્યો ઊંઘ્યો ઊંઘ્યો. મીકડું આ જોરાવરને મોટો થાય એટલે આવું લાવી આલું છે તે જેવા
કાળો. કાળો, હા, હાલો, ખુશ છો, કૂદો છો?
જેબ નહીં યાર શિયાળો.
તમારે પેલો શું નામ આવ?
કાળિયાનો જોડિયો જોરાવર.
કાળિયાનો જોડિયો.
હા.
તે બધું આયોજન થઈ ગયું કે આજે?
બધું થઈ ગયું, બધું થઈ ગયું, બધું બોનું બોનું બધું આલી દીધું મીધો. ખાવાનું થઈ ગયું, ડીજે વાળો તો ડીજે લાઈવ મંગાવ્યું છે. તમે નાસો ને તોય ટીવી માં દેખો.
હા હા, એવું ડીજે મંગાવ્યું?
તાણે ખાવાનું એટલે લાઈવ ખાવાનું તો લાઈવ જ હોય કે શું?
ઓય, તો લાઈવ જ હોય.
કાંઈ.
પછી બીજું શું બનાવ્યું? બધું શું મંગાવ્યું?
મંગાવ્યું છે ગોળો.
ઓહો હો.
ગોળો કેન્સલ કરી દો હાસુ.
સમ?
પેલી મંગાવી બગી.
કોણ બે હે મો?
માસો ઓ.
છોકરો બે હે એટલે આખા ગામમાં બૂમ પડવાની છે લે. ત્યાં કાલભાઈને જોલિયા કાઢ્યો.
આ મોકલીને તો ખબર પડી જાય ભાઈ કાળુભાઈ તો
ખબર પડી જાય. આ તો ખાલી કાળિયાની ઇજ્જત ના કરતા એટલા નકા વરઘોડ કાઢી એટલે જોઈ લેજે ખાલી તું કે કાળિયાનો જોલિયાની જેપ છે.
આટલા ગોમો ધાડો કાળુભાઈ તમારો ડંકો વાગી જવાનો છે.
કાળનો ડંકો વાગે એટલે બંકો તું ખાલી જોજે, આ બંકાનો ડંકો વાગે એટલે તું જોજે કે કાળિયાનો જોલિયો બહાર નીકળ્યો છે.
તો પૈસા પૈસા આયોજન કરી શકો?
એ થઈ ગયું, બધું થઈ ગયું છે.
આ હેડો કરો ભાઈ, હેડો તને તમારે જે કરવું.
એ થઈ ગયું મારું મની. એ તો પ્રોબ્લેમ સારા પૈસાનું કોક કરવું પડે. હા, પેલા મનીલાલ છે ને, મનીલાલ એ જાય કોક કરી છે પૈસાનું. એ હોંકન જવા દે મને, મનીલાલ કન જવા દે. જે થયો જો ઓમ વળે જવા દે, મનીલાલ નહીં જવા દે. ઓહો, બાપુ તો લાન બોલે છે ને, બાપુ તો બહાર જ ચાલે, ગમે ના ચાલે, કશું વાંધો નહીં. આપણે પૈસા લેવા છે કે બાપુ?
હો.
આ હું છે?
લહણ બોલું છું.
લહણ લહણ બોલો.
હા. ઓવે.
આપણે યાર પૈસા જોતા, પૈસા.
પૈસાની યાર તંગી છે, પૈસા છે જ નહીં હાલ તો.
કોક કરો કે યાર, મારે જોવે છે, કાળુબા જોવે છે.
કાળું બંધ જોવું છે પૈસા.
કાળુબા છે, કાળુબા પૈસા જોવું છે એટલે યાર તમે સમજો યાર.
કેટલા જોઈએ છે?
વધારે નહીં જોતા, 2 લાખ.
2 લાખ?
તાણે
ઓહો.
બીજા દાડા તમને મળી જાય.
2 લાખ જોઈએ છે ને તમારે?
આજે આ લખીને બીજા દાડા તમે પૈસા.
પણ કાળુબા, 10% વ્યાજ લાગે યાર.
હે, અરે બા, 10% લઈ લેજો.
ઓવે.
કાળુબા છોકરા જેબ છે જોરાવરનું. તમારે શિયાન કર્યો?
ઓવે, મારે સીએન કર્યું ને ભાઈ.
શેતાન કર્યો?
અમારે તો 5 લાખ ખર્ચો થયો તો.
ઓહ તારીના, ફેંકી નાખી, ફેંકી નાખી, ફેંકી નાખી, બાપ ફેંક નાખ. ખબર છે. હાર કહેવાય તો મારે કરવા છે છોકરાને જેબ તો.
તો પૈસા ક્યાં પાછા લ્યો?
પૈસા કીધું નહીં હાલે, એના બીજા દાડે.
બીજા દાડા લ્યો પણ આવી દેજો પાછા.
કાલ બાસ.
હા, 20 ની 21 તો વ્યાજ ડબલ થઈ જાય પાછું, 2,40,000.
અરે બા, 2,40,000 20,000 તો યાર કીધા યાર તમે.
તારીખ બદલાવી ના જોઈએ.
ના બદલાય.
ઓવે.
તમને તમારું મોટાના પૈસા છે.
હા, ઓવે, એ તો જોવું જ કે ભાઈ.
લાવ કીધે.
બેહો, હું લાવું.
લાવો. લાવ.
બોલો, કોઈ સાપોણી?
બસ આ યાર તમે યાર પૂછ્યું એટલું યાર માત્ર.
હા, બે હું લાવું હો ભાઈ.
જો કીધે.
લાવું.
જો.
લાવું ટાટા.
કાઢા છીએ.
હા.
પૈસા આવી જાય એટલે આખા ગામમાં બૂમ પડાવવાની.
હા.
જોરામાં બર્થડે ક્યાં કે જેમ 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 આખા ગામમાં કોઈને નહીં કર્યું, બોલ.
હા.
જો તમે જોજો.
હા, હું લેતા આવું હો, બેહો.
હવે
કાળુભાઈ.
બાપ.
હા.
2 લાખ પૂરા?
પૂરા.
પૂરા?
હા.
ટોટલી?
ટોટલી, પણ તારીખ ના ભૂલતા.
તારીખ ના ભૂલું.
20 20 21 ના થાય હો.
ના થાય, ના થાય, ના થાય.
નક વ્યાજ લેવામાં આવે.
વ્યાજ લઈ લેજો તમે, વ્યાજ જ લેજો. હું જઉં છું આમ.
ઓ બાજુ.
ગોમમાં બૂમ પડાવવાનું છે.
બૂમ પડાવવાની છે?
બૂમ બૂમ.
પેલું પછી કઈ યાદ રાખજો પાછા.
હું કીધું જબોન જબોન.
ઓ, અને પછી તમારા ઘેર હું કોનો જેબ છે?
જોડિયાનું.
જોડિયાન જેબ છે?
હા.
જોડિયાને તમને તમારી ઘેરથી ને લેબડો બધી.
ના, ના, એ નહીં.
ઓ પાછા.
આલ દે પણ.
હા, એમ.
હા, આલ દે.
ઓ પાછા.
બાપુ છે એટલો ખોટો છે.
હા હા.
હા, આવજો.
હા.
જો કે આ પાવર છે આપણે માં બૈરા પર ના બંધ વાદો જોયું નવ લાવું.
એક તારીખે
આવ પડે.
હા, ચોક્કસ ચોક્કસ.
આ હતા.
હા હો.
ની આ પછી તમારે શિવે આવવાનું જ છે બહાર.
અરે વાંધો નહીં, આયા.
બો કાઢ નાખે નહીં આવે તો.
અરે આયો, આયો.
હું રોકન નાખે.
અરે આયો.
કાળું પાસે પાહો.
અરે આયો આયો.
જોઈ લેજો તારી.
કાળુભાઈ.
બે જીતા ભાઈ.
હું જીસમ બધા મોઢા બે હસતા તમે યાર, બે ત્રણ દિન પહેલા મસ્ત હતા, ગાસ્તે વાસ્તે હતા ને બધું.
એવું થઈ ગયું.
હેનું થઈ જતું હ?
ક્યાં જેવું રહ્યું, દેવું થઈ ગયું. કાલ પર દેવા પડી ગયા.
છે રીતના?
પડી ગયા, પડી ગયા. ઉભા કરવાનું કાળ ભાઈ ને.
તો કાળો બધો પોતે ઊભા થઈ જાય છે ને.
પણ તારે પડી ગયા એમ કહું છું. 2 લાખ નો ખર્ચો કર્યો.
હા.
મેં કીધું કોક તો 1000, 2000, 1000, 2000 મેલા.
ઓવે.
મેલું ધૂળે ના મેલું. 10 રૂપિયા, 12 રૂપિયા, 21 રૂપિયા, 51 રૂપિયા, હોથી કોઈને ઉપર.
કાળુભાઈ, આ બધું તો હવે લોકોના ભરોસે ના રવાય, પોતાના દમ પર કરવાનું હોય. તમે લોકો આટલા મેલે હિમ પેલા મેલે, મને ખબર હતી જ કાળુભાઈ ના આવું કોક છે.
હું તો કીધું.
આ કાળિયો ઉડે છે કે એટલે કોક કીધું બધો ગોટાળો છે અને આટલો બધો ગોટાળો તમારો.
પડી ગયો ના માં હું પડી ગયો. તમે સપોર્ટ કરો યાર, કરો કે.
હું સપોર્ટ કરીએ અમે તો.
ખબર્યું.
અરે બાપુ આયા, મળી જાય, મળી જાય.
બે બાપ.
કાળુભાઈ.
હા બાબુ.
મજામાં કાળુભાઈ? સમજે ઉભા નહીં થઈ એકતા.
યાર તિથે એક કે યાર બધું ભીંડી મારી છે ને યાર. લોકોએ 12 રૂપિયા, 21 રૂપિયા, 101 થી તો કોઈ ઉપર જ નહીં વ્યવહારમાં તો યાર. અત્યારે જ આવે કીધું બધું, અત્યારે જ આવે વ્યવહાર આ યાર. મેં કીધું આવશે 3-5 લાખ ઈ.
આમ હા.
આ તો ઈ ખબર આવું કરે છે.
કાળુભાઈ.
હે.
એટલે આપણે તમે વાયદો ચૂક્યા છો 2 લાખ.
2 લાખ.
કરવું પડે ભાઈ.
એ તો ભાઈ તમારા બાપુ જે વાત હોય અમે તો મને તો ખબર નથી, અમને શું ખબર?
છૂટી ના પડ્યા.
બાપુ અમે હતા લીધા ખત.
ના ભાઈ, તમે આ વાતનો શો જ નહીં ભાઈ.
હા, એટલે પછી
કાળુભાઈ, આપણે બી ઓન જ વાત છે, બરોબર?
કાલે આલુ કાલે.
એ કાલે બાલે નહીં મારે
બાજી સમજો કે પડી ગયો છું, હા પડી ગયો છું, બધા પાડી નાખ્યું છે.
હા
કાલે આલે કાલે.
ભાઈ. આ કાળુભાઈ, આ બધું નહીં ચાલે, બરોબર? 2000 2 લાખ તો દે છે
કાલે આલે.
હા ને બાપુ, કાલે રાખો ને.
ભાઈ. જો તમારું મન રાખીને કહું છું ભાઈ, ના કાલે જો ભાઈ તને જમીન રાખું છું, બરોબર?
કાલે કાલે
હા ભાઈ, શું કેવું તો ભાઈ?
બરોબર. એ મર્યો.
મારે તો કોઈ લેવા દે નહીં બાપુ, આ તો ખાલી કહું છું આપડે ગમના છે એટલે કાલે રાખો એક દિન, હું કહું એમ, હું તો કોઈ જમીન નહીં.
હા કાળુભાઈ, ધ્યાન રાખજો.
હા હારું હારું તો
હા
કાળુભાઈ એટલે કે છીએ પારકા પૈસા જોર ના કરવાનું હોય.
મને તો હું ખબર
આપડે કોક હું ખબર, આપડે પ્રસંગ પ્રસંગ કરવો હોય ને તો પોતે મહેનતથી પોતે પૈસા કમાવે પોતે કરવું પડે.
જોઈએ કાલે.
એ તો ગોમે ગોમ ના લોકે લોક વાતે હોય ને મારા ચોરિયાનો મો જેબ કરું જેબ કરું, આખા તાલુકામાં ખબર પડી જાય. આ ખબર પડી ગઈ કે
પડી પડી બાબજી આવું કરી ના કરાય.
આ જેબ કરે પોસ વરસ પાસા થઈ ગયા ને. આ આવું કોકના જોઈને આવું ના કરાય. પેલા આટલો કરે હું આટલું કરું. આપડે જેટલી સાદર હોય ને એટલા જ પગ ખેંચે. હું પરિસ્થિતિ તમારી
એ તો ખબર છે, ખબર છે. જો તમે એમ મેળો ના મારો તમે જો
હા રૂબે હો
આપણી કેપેસિટી હોય ને એટલું જ ઓઢાય, હોભળ્યું?
ખબર છે, ખબર
અને કે ચકલી બનીને બાજની ઓડવા જો ને તો મરી જવાય. ખબર પડી કે પડી ને?
ખબર છે, ખબર છે. મેણો મારો છો,
એટલે કે આમાં આવે છે કે જેટલું ચાદર હોય એટલો જ પગ પહોળો કરવો.
ખબર છે રે. આ મેણો મારી જશો, મેણો મારી જશો, પૈસા નહીં એટલે મેળ મારી જશો, ખબર છે. કોક કરો કે યાર, તો પેલો આઈ મારી નાખશે.
કાળુભાઈ સમ બે હાસો હું થયું તમને?
આપણને કશું થાય એવું નહીં.
પેલું કાલ વાળું
તે હું થયું કાલ વાળું?
કોઈ સેટિંગ કરતે તો તું નહીં આય
તો બાપુ આયા તા?
નતા આયા.
ના મણીલાલ તો આઈ ગયા.
આ તું નો મને આલે છે મારી.
કાળુભાઈ, આપડે હવે વાયદો પૂરો થઈ ગયો છે.
આવો આવો એ સેટિંગ જ નથી.
એ બધું મારે કોઈ લેવા દેવા નહીં. હું તમને તે દાડો લેવા દેવા શું કીધું તું તો ભાઈ તમારો શું નામ પેલો સીઓ જેબ કરવાનો હતી નું જોરાવર, જોરાવરની માનન તમને લેબડા વધવાના છે.
કીધું કીધું જોરાવર
બે મિનિટ, હા, એના પૈસા માગે છે ડાય
વેચવા લાયો તો યાર હું એ
પટી ગયું.
લેવા આવ્યો સાહેબ.
બાપુ બગડ્યા.
બાપુ બગડ્યા, બાપુ બગડ્યા.
હા,
પૈસા
આમાં બાપુ આના પાસે તો શું નહીં, આ તો ટૂંપો ખાવા જતો, દવા પીવા છે.
ટૂંપો ખાય કે ભાઈ ગમે તે કરું, માને મારી મૂડી આલ દે, વ્યાજ ના લે તો કોઈ નહીં.
20,000 રૂપિયા આલું,
20,000 નહીં ભાઈ, તો લઈ છે ને તો.
2 લાખ.
2 લાખ રૂપિયા લાવે છે ને.
હા
કેટલે 20,000 રૂપિયા આલું છું ને.
સમજો બાપુ, સમજો થોડું, તો મરી જાય છે ને.
ભાઈ.
આ તો પોલીસ કેસ સુધી બધી વાતો આવી છે, થોડું સમજો બાપુ, આ તો.
એ એમ કે તું મરી ગયો પછી એનો ભાવ છે.
આ તો ટૂંપા ખાતા હતા, પોલીસ કેસ સુધીની વાતો આવી ગઈ છે બધી. પોલીસ કેસ તો તમારી જ નામ બદનામ થાય, આના બધું અમે તમે જેમ તેમ પટાવો, મરી ગયો તો શું
મરી જાય તો કોણ તમને કોણ પૈસા આલવા હે કેજો મને.
થોડું સમજો કે બાપુ, તમે થોડું સમજો યાર.
પૈસા તો આલવા પડે ભાઈ, મારી મૂડી જવા દ્યો, જવા દ્યો.
જો ભાઈ,
હા, બોલો. મરી જાય ને તો બસ મોણી આમ લેજો હો પૈસા.
હા, બોલો. ઓય ભાઈ, હા ભાઈ, તું કેટલા પૈસા આલે?
જેવા આવે એવા હાલે.
અરે જ્યાં અરે.
મારા પેલું હેતર છે, હેતર.
ફાયદો.
હા ભાઈ.
કપાસનું.
હા.
એ આ હે કુણ.
હા.
એટલે એ હાલ દે.
પછી?
એરંડા વેચવાના ઈ.
આમ પેલું સ્ટો.
હા ભાઈ.
સ્ટો મૂકે છે બહુ.
ઓવો, ઓવો.
તારા એરંડા આપવાના છે, એરંડા પૈસા?
ઓવો, ઓવો, ઓવો.
પછી કપાસના?
એ આવવાના.
હા તો બાપુ હાલ 20,000 આલે છે, એ રાખો. એરંડા વેચીને આલ દે હ, કપાસ તો પૂરું કરી દે હ, પણ વ્યાજ બ્યાજનું નામ ના લેવાના પછી.
કોક તો કરો યાર.
આમાં જવા દે બાપુ, આ તો દવા પીતો તો દવા પીતા પીતા બસ આવ્યો સવાને.
હારું ભાઈ.
આ તો દવા પીવાનું બધું લોબુ થાય, પોલીસ કેસ થઈને તમારી નામ બદનામ થાય. થોડું સમજો તમે યાર, આપણે ગામના છીએ. હવે હાલ કેટલા હાલે છે?
20,000.
20,000. પછી?
પછી જેવા જેવા હે એમ હાલે એમ.
એરંડા સારા થઈ જશે, કેટલા દન લાગે, મહિના બે મહિનામાં?
એ હા, એ થઈ જાય. એ મેં કપા હે એમ જ થઈ જાય.
કપા? હા તો બાપુ તો 400 મહિનામાં પટાઈ દે હ. થોડું સમજો, થોડું તમે.
સમજો, સમજો.
હારું ભાઈ.
ગરીબની વેદના સમજો, તમે નહીં સમજો, કોણ સમજશે?
તું 20,000 રૂપિયા પોકાડી દેજો. ઘેર આપી દેજે.
જગ લઈ આવો, પૈસા લઈ આવો તઈ 20,000 રૂપિયા.
શું કરવું?
હા તો બાપુ આલી જાઓ, આલી જાઓ.
આલી જાઓ.
આલી જાઓ.
આલી જે, આલી જે.
હા, પૈસા પકડી દેજો.
ગૂગલ પે કરું?
ના યાર, ઝપકી. તું આલી.
ના, ના.
તું આ તો
હું જાઉં છું, મારે શાકભાજી લેવા આવ્યો તો.
જો તાને હું લેવા આયા તા?
ઓર વિયેતનામ જોયા એટલા આયા હતા.
વિયેતનામ જોયા બસ.
તાણ હું.
સકલી તે બાદ ઉદય ના એમ કે શિયાળા તું.
પણ કાળુભાઈ, એક કહેવત છે, તમને ખબર છે?
ખબર છે, ખબર છે.
જેટલી સાદર હોય ને એટલા જ પગ લોબા કરાય.
ખબર.
કહેવત સાંભળી છે કે?
હોભળી.
આ તમે તમારા પૈસા, પોતાના પૈસા ખર્ચો કરવાનો હોય, પ્રસંગ કાઢવો હોય, ઉસીના પાછળ ના થાય. લોકો આટલો સોલ્લો કરી, ટકો કરી, તઈ સો જ્યાં સો મેલી છે કે તમારે મેલવાન છે?
મને એમ કઈ આ બધા મેલસી.
મેલવા પર જેબ બેબ બધા કરીશ યાર, બે પદ 20,000 ખર્ચો હોય, બે બે ત્રણ ત્રણ લાખ ખર્ચા થાય એટલા બધા.
મને તો એમ કે આખા ગામમાં બૂમ પડાય.
હું આખા ગામમાં બૂમ પડાય, દેવામાં પડી ગયા તમે, આવું ના કરવાનું હોય. આ તો પેલા બાપુ હારા કહેવાય, સમજ્યા નક્કી એનું વ્યાજ છોડી દીધું.
બૂમ પડાય.
કોણ મૂડીમાં નુકસાન થાય ભાઈ અત્યારે? થાય કોઈ નુકસાન?
ના ખાય, ના ખાય યાર.
તો તારા વ્યાજો રૂપિયા લઈને આવા ધંધા ના કરવાના, ગોડા ધંધા બધા આવા.
ના કરું બા, તો યાર ભૂલ થઈ ગયા તો સમજણ પડી કે આવું કદી ના કરાય.
ના ખાતર ગાજર ના ખવાય.
શું ના કરે?
હા, આમ થોડા સુધરો, આના બધું ના કરવાનું હવે.
ના કરું. સમજો તમે.
હા, રોડો.
યારો બોલતા ને એટલા વળી.